હોટલપુર ગામે કારકોઈ માતાજીના મંદિરે ભવ્ય લોકમેળો ભરાયો. આજરોજ તારીખ ચાર જુલાઈના રોજ બપોરે બે કલાકે ખેરાલુના ડભોડા નજીક આવેલા હોટલપુર ગામે ડુંગર ઉપર કારકોઈ માતાજીના મંદિરે ભવ્ય લોકમેળો ભરાયો હતો. દિવાસાના દિવસે ભરાતા લોકમેળામાં ખેરાલુ સતલાસણા પંથકના મહાકાળી માતાના ભક્તો લોકમેળો માણવા અને દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. મેળામાં ખાણીપીણી સહિત રમકડાના સ્ટોલ પણ મોટી સંખ્યામાં લાગ્યા હતા. આ મેળામાં હજારોની સંખ્યામાં વરસાદી વાતાવરણ વચ્ચે પણ લોકો ઉમટી પડતા મેળાની રોનક જોવા મળી હતી.
ખેરાલુ તાલુકાના ડભોડા સીમમાં કાયલા માતાનું મંદિર આવેલું છે, જે પર્વતોની ગિરિમાલામાં આ મંદિર આવેલું છે. વાત કરવામાં આવે તો બહુ પૌરાણિક આ મંદિર માનવામાં આવે છે. જે રીતના દ્રશ્યોમાં આપ જોઈ શકો છો, પર્વતોની ગિરિમાળામાં સુંદર મજાનું મંદિર આવેલું છે.
અ, મારું નામ બળવંતસિંહ ડાભી, ગામ ડભોડા. અ,
આજે અહીંયા મેળો ભરાયો તે વિશે શું કે?
હા, મેળા વિશે તમને કહું તો આ મેળાનું આયોજન અ, અમ- ઘણા વર્ષોથી થતું આવ્યું છે. એવું કહેવાય છે કે આ મેળા તો અ, દસ પંદર વર્ષથી મેળાનું સ્વરૂપ ધારણ કર્યું. પહેલા અહીંયા દસ દિવા દર દિવાસાના દિવસે અંગ્રેજો વખતથી અહીંયા બાધાઓ આવતી. આજુબાજુ ડભોડા ગામ અથવા આજુબાજુના દરેક ગામમાંથી લોકો આવી અને દિવાસાના દિવસે થાર કરી અને પ્રસાદનો આનંદ માણતા. એવું વર્ષોથી જ્યારે અંગ્રેજ શાસન ચાલતું ત્યારથી આવું ચાલુ આવ્યું છે. એવું કહેવાય છે કે જ્યારે અંગ્રેજોએ ડભોડા ગામ અથવા આજુબાજુના લોકો પર ચડાઈ કરી ત્યારે ગામના લોકો બધા મંદિરે અહીં ડુંગરમાં આવી ગયા હતા અને અંગ્રેજોએ ભમરા છોડ્યા હતા. માતાજીએ અંગ્રેજો ઉપર ભમરા છોડ્યા અને કોઈ અ, કોઈ નુકસાન થયું નતું. ત્યારથી આ મેળાનું આયોજન અને ત્યારથી આ બાધાઓ ચાલુ છે.
આ કયા માતાજીનું મંદિર છે?
અ, આ મૂળ મૂળ માતાજીનું નામ મહાકાલી છે, પણ બધા આજુબાજુના લોકો એમના લાડથી કાયરો માતાનું નામથી આ પ્રખ્યાત છે. આમ મિની પાવાગઢ તરીકે ઓળખાય છે, પણ એમના આજુબાજુના બધા લોકો કાયરો માતાના મંદિર તરીકે ઓળખે છે. અને અહીંયા આ એ દિવાસાના દિવસે નહીં પણ દર રવિવારના દિવસે આનાથી પચાસ ટકા પબ્લિક, યાની કે પાંચસો થી બસો બે હજાર પબ્લિક દર દિવસ રવિવારના દિવસે દર્શન કરવા આવે છે. અને માતાજીના પરચા એવા છે કે તમે જે બાધા રાખો દિલથી એ તમારી દરેક મનોકામના માતાજી પૂરી કરે છે.
મેળામાં આજે કેટલી પબ્લિક આવી હશે?
અંદાજે આજે અમે સ્વયંસેવક મિત્રો બધા અ, અહીંયા ખૂબ સરસ ચા પાણીનું ફ્રી સેવા કેમ્પ બાંધેલો છે. પાર્કિંગ વ્યવસ્થા અમે વ્યવસ્થિત કરીએ છીએ અને અમને અંદાજ પ્રમાણે આજે દસથી પંદર હજાર પબ્લિકે માતાજીના દર્શનનો લાભ લીધો હોય છે અંદાજે.
અહીંયા દિવાસાના દિવસે ભવ્ય લોકમેળો યોજાય છે, જ્યાં મોટી સંખ્યામાં લોકો મેળામાં ઉમટી આવે છે. વાત કરવામાં આવે તો દૂર દૂરથી લોકો આ મેળાનો આનંદ માણવા માટે ઉમટી આવે છે. અહીંયા ખાણીપીણી સહિત રમકડા સહિત નાના બાળકોના મનોરંજનના સ્ટોલ પણ લાગતા હોય છે અને આ મંદિર મિની પાવાગઢ તરીકે પણ ઓળખવામાં આવે છે. હું જીગર મેવાડા, નિર્ભય માર્ગ સાથે ખેરાલુ.